નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કેન્દ્ર સરકાર આગામી લોકસભા ચૂંટણીને જોતા લોકોને મોટી રાહત આપવાની તૈયારીમાં છે. સૂત્રો પ્રમાણે પેટ્રોલ ડીઝલની કિંમતોમાં જલ્દી મોટો ઘટાડો કરી શકાય છે. કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલિયમ મંત્રાલય પેટ્રોલ ડીઝલના ભાવમાં દસ રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડવાનો વિચાર કરી રહ્યું છે. કિંમતોમાં ઘટાડાનો કેટલોક ભાગ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ તરફથી આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર પેટ્રોલિયમ મંત્રાલયે પેટ્રોલ અને ડીઝલમાં પ્રતિ લીટર આઠથી દસ રૂપિયાના ઘટાડાનો પ્રસ્તાવ તૈયાર કર્યો છે. આ અંગે પ્રધાનમંત્રીની મંજૂરી બાકી છે. ગુરુવારે મોડી રાત સુધીમાં આ અંગે નિર્ણય પણ લેવામાં આવી શકે છે. નાણાં મંત્રાલયની પાસે ભાવ ઘટાડવાના અલગ અલગ વિકલ્પ તૈયાર છે. ત્યારે ચૂંટણી પહેલા આવનારા સમયમાં ગમે ત્યારે પેટ્રોલ ડીઝલનો ભાવ ઘટી શકે છે. હકીકતમાં મંત્રાલયે દલીલ કરી છે કે આયાતી ક્રૂડ ઓઇલની ખરીદ કિંમતમાં તીવ્ર ઘટાડો થયો છે. આ ક્રૂડ ઓઇલને પેટ્રોલ અને ડીઝલ બનાવવા માટે રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ક્રૂડ ઓઇલની કિંમત બેરલ દીઠ સરેરાશ ડોલર સાત સિત્યોતેર જ છે, જેમાં માત્ર બે મહિનામાં જ વધારો જોવા મળ્યો છે. બાકીના મહિનાઓમાં કિંમતમાં ઘણો ઘટાડો થયો હતો.